ગત અઠવાડિયા થી જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં પડેલ વરસાદ અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને પાણી કેમ નદીમાં આવતા આજુબાજુના ગામડાઓમાં પાણી ફરી વળતા ઓલપાટ કેમ મુખ્ય માર્ગ પર વઢોલી વાન કે ચાર થી પાંચ ફૂટ ભરાઈ જતા મુખ્ય માર્ગો બંધ થતા લોકોએ હાલાકી ભોગવવી પડી હતી વજોલી મુખ્ય માર્ગ પર પાણી ભરાતા ઓલપાટ કેમ હાઈવે છેલ્લા ચોવીસ કલાકથી બંધ રહ્યો હતો જેને લઈને વાહન વ્યવહાર ખોરવાયો હતો જોકે વરસાદના વિરામ વચ્ચે અને કેમ નદીનું પાણી ધીમે ધીમે ઓસરતા આ માર્ગો પર ભરાયેલા પાણી ઓસરી જતા માર્ગ ખુલ્લો થતા વાહન ચાલકોએ હશકારો લીધો હતો ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ કેમ નદી વડોલી ગામમાં વન વ્યવહારથી ધમધમાતો માર્ગ બંધ રહેતા વન વ્યવહાર ખોરવાયો હતો જોકે વડોલિંગ માર્ગ પરથી પાણી ઓસરતા જતા ઓલપાટ કિમ હાઈવે ખુલ્લો થતા વન વ્યવહાર ચાલુ થતા વાહન ચાલકો સહિત લોકોએ હશકારો લીધો હતો ઉપરવાસના ભારે વરસાદને લઈને કીમ નાદી ઓવરફ્લો થઈ હતી અને ભયજનક સપાટી વટાવી દેતા કીમની આજુબાજુના ગામોમાં પાણી જળબંબાકાર થઈ ગયો હતો ગત રોજ જે ઉમળા છે અને વરોળી જે ગામ છે ગામમાં પાણી ઘૂસી જતાં જતા સંપર્ક બની ગયું હતું પરંતુ જે કીમ નદી છે એ કિમ નદીના જળ સ્તર હવે ધીમે ધીમે ઘટી રહ્યા છે અને જેને લઈને આ જે આ સંપર્ક વિહોણા ગામ હતા જે ઓલપાર અને કીમ હસબને જોરતો મુખ્ય માર્ગ હતો એ માર્ગ ઉપર કાલે 5 થી 7 ફૂટ જેટલા પાણીઓ પડ્યો વધારે જેને લઈને માર્ગ બંધ થઈ ગયો પરંતુ આ રાત્રિના સમયથી જળ સ્તર ઓછું થતા હવે આ માર્ગ ખુલી ગયો છે ધીમે ધીમે પાણીના જળ સ્તર છે જે ઓછા થઈ રહ્યા છે જેને લઈને જે લોકોનું જન જીવન અસ્તવ્યસ્ત બન્યું હતું તે જગ્યા સામાન્ય થઈ ગયું છે અને લોકો હવે નોકરી ધંધા અવરજવર કરી રહ્યા છે જેને લઈને લોકોએ હાસકારો અનુભવીએ છે ત્યારે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે લોકો છે આ લોકો જે ઘરમાં ગોંધાઈ ગયા હતા પરંતુ આજે પાણી ઉતરી જતા પોતાના ધંધા પર વ્યવસાય માટે જઈ રહ્યા છે જે વિદ્યાર્થીઓ છે નોકરિયાત વર્ગ છે એ લોકો પણ હાલ હાસકારો છે આપણી સાથે વરોલી ગામના જે આગેવાન છે એમની પાસેથી હા વધુ વિગતો જોઈશું ગત રોજ કેવી પરિસ્થિતિ આજે કેવી પરિસ્થિતિ થઈ છે ગત રોજ અહિયાં આપડે જે જગ્યા ઉભા છે અહીંયા ઓછા માં ઓછું થી ચાર ફૂટ જેટલું પાણી હતું

હાલ આનંદ નો માહોલ છવાઈ ગયો છે કારણ કે છેલ્લા ચોવીસ કલાક થી ઘરની અંદર પુરાઈ રહ્યા હતા પરંતુ પાણીનો સ્ત્રોત ઓછો થઈ જતા સંપૂર્ણ રીતે સામાન્ય સ્થિતિ થઈ ગઈ છે મહેન્દ્રસિંહ મંદ્રોલા ઇન્ડિયા ન્યૂઝ સુરત